નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT NEWS મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના રાણીયા ગામ મુકામે ગરીબ નવાજ મસ્જિદમાં માહે રમજાન માસના ત્રીસમાં રમજાન પૂર્ણ થતા ગામના મુસ્લિમ ભાઈઓ રમજાન ઈદની નમાજ મોટી સંખ્યામાં અદા કરી અને ગામના અનેક મુસ્લિમો એ એક મહિનાના રોજા અને તરાપી પડી અને ખુદાની બાદગાઓ દુઆ કરવામાં આવી, જેમાં ગામના નાગરિકો અને તમામ મુસ્લિમ ભાઈઓ ગામમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહી તેવી દુઆ ખુદા પાસે કરવામાં આવી હતી.
સમૃદ્ધિ માટે અને દેશની શાંતિ માટે બહુ મોટી દુઆ કરી કે અલ્લાહ બધાને સુખીથી જીવન પસાર કરવાની પ્રેરણા આપે. અને બહુ ખૂબ અમે આ મહિનામાં ઇબાદત કરી, રોજા રાખ્યા, ઇબાદતો કરી અને બસ આખીરમાં દુઆ છે કે અલ્લાહ તાલા અમારા મુલ્કને, અમારા દેશને અમન અને શાંતિનું પ્રતીક બનાવે. અને ઇન્શાઅલ્લાહ આ ઈદની મુબારકબાદ અમારા કમિટી તરફથી અને રાણીયા ગામ વતી તમામ મુસલમાનોને અને તમામ દેશવાસીઓને ઈદ મુબારક. અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.
બાબા, આપનું શુભ નામ?
મારું નામ સૈયદ મુજમ્મિલ હુસૈન અશરફી દરિયાઈ રાણીયા.